Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જીલ્લાના ધોરાજી તાલુકાના ઉમરકોટ ગામ ખાતે સરકારી જમીન પર થયેલ દબાણ દૂર કરાયું. ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર, પીઆઈ સહિતના અધિકારીઓની હાજરીમાં દબાણ હટાવો કામગીરી હાથ ધરવામાં આવી. કુલ 200 વીઘા જમીન પર થયેલ ગેરકાયદેસર દબાણ પર ફરી વળ્યું છે બુલડોઝર. અંદાજે 23 કરોડ રૂપિયાની જમીન પર થયેલ દબાણ દૂર કરવામાં આવ્યું. સરકારી જમીન પર ગેરકાયદેસર બાંધકામ ઊભું કરાયું હતું અને સાથોસાથ ખેતીનું વાવેતર પણ થયું હતું. પોલીસે બંદોબસ્ત વચ્ચે દબાણ દૂર કરવામાં આવ્યું.
આજરોજ એક બહુ સારા સમાચાર છે કે ધોરાજી તાલુકાના ઉમરકોટ ગામની લગભગ 200 વીઘા જમીન ઉપર ગેરકાયદેસર અસામાજિક તત્વોનું દબાણ હતું. લગભગ 19 જેટલા અસામાજિક તત્વોનું દબાણ હતું અને એ દબાણ 2010માં ભાદર જળાશયના સંદર્ભમાં જે જમીન ડૂબમાં ગયેલી હતી, એ જમીનના સંદર્ભમાં અમુક તત્વોએ જંગલ ખાતાની જમીન, આ જમીનનું દબાણ કરેલું હતું અને દબાણ દૂર કરવા માટે જે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ, નિયમ મુજબ બધી કાર્યવાહી કરી અને અહીંના સ્થાનિક અધિકારી, પ્રાંત અધિકારી અને એની ટીમ અને પોલીસ અધિકારી સાથે રાખી અને લગભગ 8-10 જેટલા જેસીબી, 15 જેટલા ટ્રેક્ટર દ્વારા આ દબાણ દૂર કરી આ જમીન પરત જંગલ ખાતાને પરત આપવામાં આવી છે.
સાહેબ, આ આશરે કેટલા કરોડની જમીન છે?
આ જમીન 23 કરોડ ઉપરની જમીન છે. બજાર ભાવ ગણીએ તો 23 કરોડ ઉપરની જમીન છે. અને આ જમીનમાં જે 19 અસામાજિક તત્વો જે આમાં સંડોવાયેલા હતા, જે લોકોએ દબાણ કર્યું હતું, એ 19 પૈકી 3 સામે તો બહુ ઘણી પોલીસ સ્ટેશનમાં ગુજરાતમાં ગુના દાખલ થયેલા છે. તો અત્યારે જે ગુજરાત રાજ્યના ગૃહ ખાતા દ્વારા માનનીય ગૃહમંત્રી હર્ષભાઈ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે કડક કાર્યવાહી કરવાની સૂચના આપેલી છે, એ સંદર્ભમાં ધોરાજીની અંદર આ સુંદર કાર્યક્રમ કામ થયેલું છે.
સાહેબ, અવારનવાર સરકારી જમીનો ઉપર તો મકાન, ગોડાઉનો એવા પ્રશ્નો પણ ઘણા આવે છે, એને લઈને સરકાર શું એક્શન લે છે?
અત્યારે રાજ્ય સરકારની બહુ સ્પષ્ટ નીતિ છે કે કોઈ પણ પ્રકારના ગેરકાયદેસર દબાણ, ગેરકાયદેસર કબજા કે કોઈ પણ ગ્રામ્ય વિસ્તાર હોય, શહેરી વિસ્તાર હોય કે ખેત વિસ્તાર હોય, એમાં કોઈ પણ જાતના આ પ્રકારના દબાણો દૂર કરવામાં આવશે અને જે મૂળ માલિકને નિયમ મુજબ જે એની માલિકી હક ધરાવતા હશે એને એની જમીન પરત મળશે.
સાહેબ, જે સરકારી જમીનો ઉપર દબાણ કરી અને મકાનો બનાવી લીધા છે એ લોકોને જમીનો સોંપવામાં આવશે અથવા સરકાર એની જમીન પરત લેશે?
અને જે મારું એવું માનવું છે કે આ આખો વિષય, આને લગતા ઘણા કાયદાઓ પણ છે કે સામાન્ય રીતે સરકારી જમીન ઉપર કોઈએ ગેરકાયદેસર બાંધકામ કર્યું હોય તો એ બાંધકામ ડિમોલિશન કરવું જ પડે અને એ જમીન પાછું શ્રી સરકારના કબજામાં જ રહે.